હાલો, જો આજે સવારમાં આવી ગયા છીએ વહેલા આપણે વાડીએ. અને વાડીએ જો આ કપાસ છે, મામાને એનો કપાસ વીણવાનો છે. તો જો મસ્ત મજાનું અત્યારનું દ્રશ્ય દેખાય છે, સરસ મજાના સૂરજ દાદાના દર્શન થાય છે. અને જો આવો કંઈક કપાસ છે અને આજે આપણે વીણવાનો છે કપાસ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા છીએ વાડી. વાડીએ આજ વીણવાનો છે કપાસ. મામા ને એમની વાડી આવ્યા છે કપા વીણવા. અને અત્યારે એક એક સા ઉતરી ગયા. જો આપણે આ એક એક સા વીણાઈ ગયા અને આ બાજુ વીણવાનો છે. અને અત્યારે પાણી પીવાનું છે, બોટલ લેવા આવ્યા હતી આપણે. આ બાજુ જોઈ ક્યાં મેકી છે બોટલ. કપાની ગાંડી પડી છે. અહીંયા નાસ્તો છે ખજૂરનો. જો અહીંયા પાણીની બોટલ પડી છે આપણી, ગ્લાસ છે. અને જો આ બાજુ ઢાંઢો બાંધ્યો છે. આગળ આગળ કપા વીણતા જાય છે અને પાછળ જો અહીંયા ઢાંઢો ઝીંડવા ખાય છે. હવે કેમ કે કપા ખાય છે અને ક્યાંક ક્યાંક છે ઝીંડવા, તો હવે મૂકી દીધો ઢાંઢાને, ભલે ખાય. હાલો આપણે ગ્લાસ અને પાણી લઈ લઈએ. અને આજનું વાતાવરણ વાદળછાયું છે, વરસાદ જેવું એમ લાગે છે કે માવઠું થશે એમ એવું વાતાવરણ થઈ ગયું છે. એટલે મામાને કપા વીણવાનો તો આજે આપણે આવી ગયા એમને કપા વીણવા. કીધું વરસાદ ન થાય પહેલાં આપણે વીણી લઈએ. જો વાદળા કેવા થઈ ગયા છે, જો વાદળા કેવા છે જો તમે. એટલે આનું કાંઈ નક્કી ન હોય, માવઠું થઈ જાય એમ. એટલે કપા ખોટો બગડે, એટલે કીધું વીણી લઈ કપા. હું, મારા સાસુમાં અને અમારા મોટા સાસુમાં ત્રણ જણા વીણી છે કપા. જો ઓલી સાઈડ વીણે છે.
હાલો, વાડીની ચા આવી ગઈ છે ગરમા ગરમ. હાલો બધાય ચા પીવા. જો બધાય ચા પીવા બેસી ગયા છે.
હાલો એક એક ઠેલી ઠલવી દીધી છે, હવે પાછું વીણવા જવાનું છે.
હાલો, બપોરાનો ટાઈમ થઈ ગયો ને આપણે જો ઝૂંપડી બાજુ હાલવા માંડ્યા, ટિફિન વાટ જોવે છે ને આપણે જો બેસી ગયા ટિફિન લઈને. હાલો ટિફિન ખોલવી, હું હું એમાં છે ટિફિનમાં જોઈ કે લાડવા પેંડા તો નથી, પણ શાક રોટલી છે. એટલે આપણા માટે તો રોજ લાડવા પેંડા જ કહેવાય. શાક રોટલી બધાય કરતાં સર્વશ્રેષ્ઠ ખોરાક. હાલ તો હાલો બધાય બપોરા કરવા. વાડીના બાજરાના રોટલા અને મસ્ત કોરું છે, ભીંડાનું શાક ને કંઈક એવું બધું છે જો.
હા, તે સારું કર્યું.
હાલો જો બધા જમી લીધું ને 1:30 1:45 જેવું થઈ ગયું ને હવે આપણે જાવી બોર ખાવા. બોર અહીંયા છે બાજુમાં બોયડી. અહીંયા જો વાસણ ધોઈને મૂકી દીધા છે. અને ઓલી સાઈડ છે બોયડી, પાણીનું માટલું છે.
બોયડી છે, આપણે બોર ખાવા આવ્યા હતા, બોર ખાધા અને જો વીણ્યા, કેટલા વીણ્યા જો બોર, જો એટલે બોર વીણ્યા. હાલો બધા બોર ખાવા, કેવા મસ્ત મજાના છે જો, મસ્ત જ છે બોર. મસ્ત. હાલો બધા બોર ખાવા. હાલો આપણે ભરી લઈએ બધા બોરા.
તો હાલો જો પાછી અડધી પોણી ઠેલી ભરી લીધી છે અને હવારના આપણે કપાસ વીણવી છીએ. બપોર પછી પાછા વીણવા આવી ગયા છે કપાસ. અને જો કપાસ કેવો મસ્ત તળ્યો છે, વીણા વગરનો જોવો તો શેતર આમ તળાવ થઈ ગયું હોય એવું લાગે છે. તો આ ઠેલી આપણે ભરાઈ ગઈ છે, એ ઠેલી એવી ફટાફટ અને પછી ઓલા શેઢેથી પાછા કપાસ વીણવાનું ચાલુ કરી. તો જો આ ઠેલી ભરીને મૂકી દીધી છે અને આ સાઈડ કપા વીણાઈ ગયો છે અને આ સાઈડ છે બાકી. તો કપા વીણવાની બહુ મજા આવે. થોડાક દીમારા જ રહ્યા છે, હવે થોડોક વીણવાનો છે બાકી, વીણવી છે અત્યારે. હાલો તો જો કપા વીણવાનું ચાલુ છે અને જો આ બાજુ ફૂઈ ને મોટા ફૂઈ ને બધા કપા વીણે છે અને આપણે જો ઠેલી મસ્ત મજાની કપાની ભરાઈ ગઈ છે. તો એવું છે બધું અત્યારે. હવે વીણો એટલો વીણાઈ ગયો ને હવા પડી ગઈ છે હાંજ, એટલે જો બધા ગાડીમાં બેસી ગયા અને ઘરે ઉપડ્યા. કામ્યા બેન ને હેતાંગ અને જીનું બધા આવી ગયા છે વાડીએ અને આપણે બેસી ગયા ગાડીમાં અને મસ્ત જો બેઠા બેઠા રસ્તાનો નજારો નિહાળવો, એમ કે બહુ મસ્ત વાતાવરણ હોય સાંજનું. તો આપણે બધા ગાડીમાં બેસી ગયા છીએ, ઘરે જાય છીએ હવે. હાલો હવે જો ઘરે પૂગવાની બસ થોડીક વાર છે. મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન લઈ લઈ, કેમ કે પછી ઉનાળો આવે છે એટલે પછી લૂ જ આવવાની.
હાલો જો આપણે વાડીએથી ઘરે આવી ગયા અને ઘરે આવીને જો ભૂખ લાગી છે, ચેવડો લઈને બેસી ગયા છીએ ચેવડો ખાવા. હાલો બધા ચેવડો ખાવા. અને વાડીએ આપણે આ બ્લોગ બનાવ્યો છે પણ થોડું બોલવાનું ઓછું છે એમાં, પણ વાંધો નહીં, હું ઉપરથી બોલી લઈશ, કેમ કે બધા હારે હોય એટલે પછી બોલવાનું ઓછું થયું.